મારું નામ રિધિ રાવલ છે. સરસ્વતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યા મંદિરનું 100% પરિણામ કોમર્સનું આવેલું છે. તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારા પર્સન્ટેજે પાસ થયેલ છે, જેમાં બે વિદ્યાર્થીઓને બીએ વિષયમાં 100માંથી 100 ગુણ મેળવેલ છે. ખૂબ ઉત્સાહથી દરેક વિદ્યાર્થીઓએ એક ઉત્સવની જેમ પરીક્ષાની તૈયારી કરેલી હતી અને એ પરીક્ષાનું ખૂબ ઝળઝળતું પરિણામ શાળા પરિવારે મેળવેલ છે. સરસ્વતી શિશુ મંદિર છેલ્લા 25 વર્ષથી રણછોડનગર વિસ્તારમાં પોતાનું સેવા કાર્ય રથ ચલાવી રહ્યો છે અને સંસ્કાર સાથેનું શિક્ષણ પહેલેથી જ પાયાથી વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આજે ઘણા એવા વિદ્યાર્થીઓ જે બોર્ડના ટોપર છે એ શિશુ કક્ષાથી, એટલે કે પ્રાઇમરી સેક્શનથી ધોરણ 12 સુધી શાળામાં જ અભ્યાસ મેળવીને આગળ વધ્યા છે.
બીજા બાળકોને શું પ્રેરણા કરશો તમે? અત્યારે 10મું છે, જે નવમા ધોરણમાંથી પ્રવેશમાં કરે છે.
નવમા ધોરણમાં અમારે પ્રવેશ પ્રક્રિયા શરૂ છે. અમે બાળકોને સંસ્કાર સાથે શિક્ષણ પ્લસ એમની ઇતર જે પ્રવૃત્તિઓ છે એમાં પણ કથક છે, યોગ છે, કુકિંગ છે, જે વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સાથે આગળ પણ લઈ જાય એ બધી પ્રવૃત્તિ આપીએ છીએ. તો દરેક બાળકને અમારી શાળાથી પરિચિત કરાવવા માગું છું. સાથે કુટુંબમાં કેમ આગળ વધવું, સંસ્કાર કેમ મેળવવા, એ તમામ માહિતીઓ અમે બાળકોને પૂરી પાડીએ છીએ.
મારું નામ માટિયા કુમકુમ જગદીશભાઈ છે.
શું કહેશો, કઈ કઈ સ્કૂલમાં ભણો છો અને શું અભ્યાસ કરો છો અને કેટલા પર્સન્ટેજ આવે છે? આજે તમને કેવી ખુશી મળે?
હું સરસ્વતી શિશુ મંદિર રણછોડનગરમાં ભણું છું. 12મામાં મારે 99.14 પીઆર આવ્યા છે.
સ્કૂલ તરફથી તમને કેવો સપોર્ટ હતો અને શું શિક્ષણ હતું?
સ્કૂલ તરફથી અમને પૂરો સપોર્ટ રહ્યો છે. સ્કૂલ તરફથી અમને બધું ભણવાનું આમ સારી રીતે સમજાવવામાં આવ્યું છે, જેથી અમને તરત જ યાદ રહી જાય. એટલે અમારી મહેનત ઓછી હતી, સ્કૂલવાળાની મહેનત થોડીક વધારે હતી એમ.
તમારે ખુશીનો કેવો અનુભવ?
મારી તો વધારે ખુશી બહુ આમ વધારે છે. ફેમિલી તરફથી આમ બહુ સપોર્ટ હતો, એટલે એની ફેમિલીના સપના પૂરા થયા એમ કહી શકાય.
તમારા પેરેન્ટ્સ શું કામ કરે છે?
મારા પપ્પા એક એટલે
જે કરતો કઈ વાંધો.
એક મેનેજર છે એમ, જોબ કરે છે.
તમારા મમ્મી?
મારી મમ્મી હાઉસવાઈફ છે.